વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 3ની અંદર ઉદાહરણ નંબર 4 અને 5 જોઈશું. ઉદાહરણ નંબર 4માં મિત્રો, આદેશની રીતથી કહેવામાં આવ્યું છે કે 7x ઓછા 15y બરાબર 2 અને x વત્તા 2y બરાબર 3નો ઉકેલ આદેશની રીતે શોધો. તો મિત્રો, જ્યારે જ્યારે આદેશની રીતનો ઉપયોગ કરવાનો હોય ત્યારે કોઈ પણ સમીકરણમાં એકલો ચલ હોય, એટલે કે એક સિવાય સહગુણક ન હોવો જોઈએ એવો ચલ હોય તો એ લેવો પહેલાં. તો અહીંયા એક્સ છે, એકલો ચલ છે, તો એકલા ચલને આપણે જે સમીકરણ હોય એ સમીકરણને એક્સ સ્વરૂપમાં ફેરવવાનું. જો વાય એકલો હોય તો વાય સ્વરૂપમાં ફેરવવાનું, એટલે શું આપણને અપૂર્ણાંક કિંમત ન આવે. એમ તો કોઈને પણ ફેરવી શકાય. આ સમીકરણને પણ તમે એક્સ તો વાયમાં ફેરવી શકો, આને પણ વાયમાં ફેરવીને જવાબ લઈ આવે. પણ વાયને જ તમે ફેરવા જાઓ તો બગલો ગુણાકાર છે, છેદમાં બે આવે, બે આવે એટલે અપૂર્ણાંક થઈ જાય, એટલે તકલીફ પડે. પણ આપણે એવા દાખલા જોશું કે અપૂર્ણાંકમાં ઘણી વખત બેમાં સહગુણક હોય તો શું કરવું? તો અપૂર્ણાંક ફરજિયાત લેવો જ પડે. પણ બંને સમીકરણની અંદર એકલો ચલ હોય, એટલે કે સહગુણક એક સિવાય બીજો કોઈ ન હોય, ત્યારે એ સમીકરણને આપણે એક્સ એકલો હોય તો એક્સ સ્વરૂપમાં ફેરવવાનું અને વાય એકલો હોય તો વાય સ્વરૂપમાં ફેરવવાનું, જેથી આપણી કિંમત ઇઝીલી રહે. હવે આપણે સમીકરણ 1 2ની અંદર જોઈશું તો એક્સ એકલો છે, માટે સમીકરણ 2ને છે ને એક્સ સ્વરૂપમાં ફેરવશું. તો સમીકરણ 2ને એક્સ સ્વરૂપમાં ફેરવતા એક્સ આ બાજુ રહે ડાબી બાજુ, બાકી 2y છે એ જમણી બાજુ આવે, એટલે એક્સ બરાબર 3 વત્તા 2y છે એટલે ઓછા 2y થઈ જાય, બરાબર છે. હવે આ જે કિંમત છે એ આપણે 1માં મૂકી દઈએ તો સમીકરણ 1માં એની કિંમત મૂકતા સમીકરણ 1 કયું છે? 7x ઓછા 15y 2, એની અંદર 7 એટલે 7. હવે એક્સ નહીં લખીએ, 3 ઓછા 2y લખશું અને ઓછા 15y બરાબર 2. હવે કૌંસ છોડી ગુણાકાર કરીએ, 7 તેરી 21, 7 દુ 14 ઓછા વાય આવે અને અહીંયા ઓછા 15 વાય એમ એમ 2 આમ છે. હવે આપણે આ વાય વાયનો સરવાળો કરીને 21ને આપણે આ બાજુ લઈ લઈએ, એટલે 21 બરાબર ઓછા 29 વાય, વાય વાયનો સરવાળો કર્યો બરાબર 2. હવે 21ને આ બાજુ લઈએ તો 29 વાય બરાબર 21 જે છે એ માઇનસ પ્લસ છે તો માઇનસ થઈ જશે, એટલે વાય બરાબર શું થશે? અહીંયા વાય બરાબર 21માંથી 2 જાય એટલે 19 રે, કેટલા રે? અને આ વાય જે છે એ સહગુણક 29 છે એટલે ક્યાં આવશે? નીચે. એટલે વાય બરાબર 29 છેદમાં 19 છેદમાં 29 આવશે. એટલે મિત્રો, એટલે 29 વાય બરાબર 21માંથી 2 જાય તો ઓછા 19 રહે, એટલે ઓછા 19, એટલે વાય બરાબર શું થાય? ઓછા 19, 29 ક્યાં આવે? નીચે. ઓછે ઓછે શું થઈ જાય? વત્તા થઈ જાય. એટલે વાય બરાબર 19 29 અંશ જવાબ આવે. હવે 19 29 અંશને સમીકરણ 2ની અંદર મૂકી દો. આ બે સમીકરણ એક્સ વત્તા 3 આવ્યો 7, એક્સ બરાબર એક્સ, 2ને બદલે 2 અને વાયની જગ્યાએ 29 છેદમાં 19 છેદમાં 29 મૂકશું બરાબર 3. મિત્રો, હવે આપણે સાદુરૂપ લઈએ, કૌંસ છોડી નાખીએ એટલે એક્સ એક્સ 19 દુ 38 છેદમાં 29 એમ રહેશે અને 3. હવે અપૂર્ણાંક આવે ને ત્યારે તમારે લસા લઈને એ સમીકરણને પૂરું કરી દેવાનું, એટલે આપણે ઇઝીલી પડે. જ્યારે પણ આવી કિંમત આવે, હવે તમારે અહીંયા બે ચલ, બંનેમાં ચલ એકલા નહીં હોય ત્યારે આવી જ કિંમત આવશે. ત્યારે આવી કિંમત આવે ને તો સમીકરણની લસા લઈને પૂર્ણાંકમાં ફેરવી નાખો. અહીં લસા 29 આવશે તો 29 ત્રણેય પદને ગુણી નાખવાના, એટલે પતી ગયું. એટલે સમીકરણ બની જાય એકદમ પૂર્ણાંક જેવું. 29 એક્સ ગુણ્યા એક્સ એટલે 29 એક્સ, એ 29 ગુણી 29 29 ઉડી જાય એટલે ખાલી રહે 38, એટલે 29 તેરી 87. તો 29 એક્સ બરાબર 87 વત્તા 38 આ બાજુ આવે તો ઓછા 38. તો 29 એક્સ બરાબર 87માંથી 38 જાય તો 49 રહે. તો એક્સ બરાબર 49 છેદમાં 29 જવાબ આવે, બરાબર છે. તો એક્સ બરાબર 49 છેદમાં 29 અને વાય બરાબર 19 છેદમાં 29 જવાબ આપણો આવશે, બરાબર. હવે સમીકરણ ઉદાહરણ નંબર 5 જોઈએ તો એમાં આપતા લખેલું છે, એટલે મેં એને બદલે પિતા લખેલું છે. પિતા અને દીકરી, બીજો કોઈ ફરક નથી. એક પિતા તેની દીકરીને કહે છે, 7 વર્ષ પહેલાં મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતાં 7 ગણી હતી. હવે 7 વર્ષ પહેલાં, હવે આપણે ઉંમર ધારી લઈએ. ધારો કે પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ અને પુત્રીની હાલની ઉંમર, હાલની ધારવાની છે વાય વર્ષ, અત્યારની ઉંમર ધારણ છે બંનેની. તો 7 વર્ષ પહેલાં તેની ઉંમર કેટલી હોય? દાખલા તરીકે અત્યારે તમારી ઉંમર 15 વર્ષની હોય તો 7 વર્ષ પહેલાં કેટલી હોય? 8 વર્ષ હોય ને. 15માંથી 7 બાદ કર્યા, અત્યારે હાલની ઉંમરમાંથી તમે બાદ કરો એટલે પહેલાંની ઉંમર આવી જાય. તમને કોઈ પૂછે કે તમારી હાલની ઉંમર કેટલી? આપણે અહીં 15 વર્ષ. તો 7 વર્ષ પહેલાં કેટલી હશે? તો કે 8 વર્ષ. કેવી રીતે આવ્યા? 15 ઓછા 7. અહીંયા આપણે હાલની ઉંમર કેટલી ધારી છે? એક્સ. આની કેટલી ધારી છે? વાય. તો બંનેની 7 વર્ષ પહેલાંની ઉંમર કેટલી હોય? એક્સ ઓછા 7.
પિતાની પણ કેટલી હોય? એક્સ ઓછા 7, ને પુત્રીની પણ કેટલી હોય? વાય ઓછા 7, બરાબર? બંનેમાંથી 7 7 બાદ કરી નાખો હાલની ઉંમરમાંથી, એટલે એની કિંમત મળે, બરાબર? અત્યારે કેમ આપણે 15 વર્ષમાંથી 7 બાદ કર્યા તો 8 પહેલાંની ઉંમર મળી જાય. એવી રીતે અહીંયા આપણે એક્સ ધારી છે, આપણને ખબર નથી, એટલે તો એક્સ ઓછા 7 ને વાય ઓછા 7 બંનેની ઉંમર આવશે. હવે એ શું કહે છે કે 7 વર્ષ પહેલાં, હા, એ શું કહે છે? 7 વર્ષ પહેલાં, 7 વર્ષ પહેલાંની ઉંમર તો આવી ગઈ, મૂકી દઈએ આપણે એક્સ ઓછા 7 ને વાય ઓછા 7 મૂકી દઈએ. તારી ઉંમર કરતાં 7 ગણી હતી, બરાબર? પુત્રી કહે છે મારી ઉંમર કેટલી હતી 7 વર્ષ પહેલાં? તો અત્યારે આટલી હતી, પણ તારા કરતાં 7 ગણી હતી, એટલે એના બરાબર 7 ગણી, એટલે દીકરીની ઉંમરની આગળ 7 લખાઈ ગયો. સમીકરણ બની ગયું. પહેલાં બંનેની ઉંમર સામ સામે મૂકી દો, પિતાની પુત્રીની ઉંમર સામ સામે મૂકી દો. હવે તમે વિચારો, એ એમ કહે છે કે મારી ઉંમર એટલે એક્સ ઓછા 7, તારી ઉંમર કરતાં 7 ગણી, એટલે એની ઉંમરને આગળ 7 લગાડી દો, એટલે બંને ઇક્વલ થઈ જાય. હવે સાદું રૂપ આપી દઈએ, એક્સ ઓછા 7 સામે 7 ગુણ્યા વાય 7 વાય, સતો સતો 49, એટલે એક્સ ઓછા 7 વાય બરાબર 49 ઓછા 49 વત્તા 7, તો એક્સ ઓછા 7 વાય અને બે 49માંથી 7 જાય તો 42, મોટી સંખ્યાની નિશાની ઓછા 42. આ સમીકરણ 1 બને. કઈ બને? આ સમીકરણ 1 બન્યું. હવે આગળ વાંચીએ તો હવે પછીના 3 વર્ષ પછી મારી ઉંમર તારી ઉંમરની તે વખત કરતાં 3 ગણી હશે. એટલે હવે પછીના 3 વર્ષ પછી પિતાએ, હવે પછી એટલે હાલની ઉંમર, હવે તમને પૂછે કે 3 વર્ષ પછી તમારી કેટલી ઉંમર થશે? તો હાલની 15, 3 વર્ષ પછી 18 થાય. તો હાલની ઉંમરમાં ઉમેરવા પડે, પછી કે તો ઉમેરવા પડે, પહેલાં કે તો બાદ કરવાના. પહેલાં પહેલાં કીધું હતું એટલે ઉંમરમાંથી, હાલની ઉંમરમાંથી બાદ કર્યા. હવે એમ કહે છે કે હવે પછીની ઉંમર પછી 3 વર્ષ પછી એમ કહે છે, 3 વર્ષ પછી તમે કેટલા થાઓ? 15 3 18 વર્ષના થાઓ. તો આ કેટલા થશે? પુત્ર પિતા એક્સ વત્તા 3 વર્ષના થશે અને દીકરી વાય વત્તા 3 વર્ષની થશે, બરાબર ને? હાલની ઉંમરની અંદર આપણે એની ઉંમર ઉમેરી દઈએ 3 વર્ષ. હવે એ કહે છે કે 3 વર્ષ પછી મારી ઉંમર તારી ઉંમર કરતાં 3 ગણી, બંનેની ઉંમર આપણે સામસામે મૂકી દઈએ. હવે દીકરીની ઉંમર કરતાં 3 ગણી છે તો દીકરીની ઉંમરને તગડો લાગી જાય એટલે પિતા પુત્રીની ઉંમર સરખી થઈ જાય, બરાબર? એ કહે છે કે મારી ઉંમર એટલે એક્સ વત્તા 3, તારી ઉંમર કરતાં 3 ગણી છે, તારી ઉંમર એટલે વાય વત્તા 3, એના કરતાં 3 ગણી, એટલે આગળ તગડો. હવે તમે સમીકરણ છોડો, એક્સ એક્સ વત્તા 3 અને વાય ગુણ્યા 3 એટલે 3 વાય અને 3 તેરી 9. પછી આપણે જો સાદુરૂપ આપીએ તો વાય 3 વાયને આ બાજુ લઈ આવો, એક્સ વત્તા 3 વાય આ બાજુ ઓછા 3 વાય અને 3ને ઓ બાજુ લઈ જાઓ, 9 ઓછા 3 એટલે એક્સ ઓછા 3 વાય બરાબર 6. આ સમીકરણ 2 બને. સમીકરણ 2. મિત્રો, ખબર પડી ને? 7 વર્ષ પહેલાં એટલે હાલની ઉંમરમાં 7 વર્ષ બાદ કર્યું એટલે પિતાની ઉંમર અને પિતૃની ઉંમર સામ સામ મૂકી દો. 7 વર્ષ પહેલાં એની ઉંમર પુત્રીની ઉંમર કરતાં પોતાની ઉંમર 7 ગણી હતી, તો આ પુત્રીની ઉંમરને 7નો લગાડી દો એટલે બેની ઇક્વલ થઈ જાય. અહીંયા શું કહે છે કે હવે પછી 3 વર્ષ પછી, હવે પછી 3 એટલે એક્સ વત્તા 3 કરવાના, તો પુત્રી પણ વાય વત્તા 3 થાય, એક્સ વત્તા 3 અને વાય વત્તા 3. હવે એમ કહે છે કે પુત્રીની ઉંમર કરતાં 3 ગણી, તો પુત્રીની ઉંમરને 3 લગાડી દો એટલી 3 પછીની ઉંમર થશે. તો પછી સાદુરૂપ આપો તો સમીકરણ બની જાય. હવે બંને સમીકરણ આપણે બની ગયા, તો આપણે એકલું કયું છે? બીજું. એક ચલવાળું કયું છે? આ રહ્યું બીજું, બરાબર ને? આ પણ છે એક વાળો, કોઈને પણ તમે બનાવી શકો. આપણે સમીકરણ 2 ને શું બનાવશું? સમીકરણ 1ને બનાવી, સમીકરણ 1ને એક સ્વરૂપમાં ફેરવી. સમીકરણ 1ને એક સ્વરૂપમાં ફેરવી તો એક્સ બરાબર શું આવે? 7 વાય ઓછા 42 આવે ને? સમીકરણ 1 આપણી પાસે આ રહ્યું. એક્સ આ તો 7 વાય આ બાજુ જાય તો વત્તા 7 વાય થઈ જાય, ઓછા 42 એમને એમ રહે, એટલે વત્તા છે એટલે આપણે આગળ લખીએ વત્તા 7 વાય ઓછા 42 થાય. એની કિંમત સમીકરણ 2માં મૂકી દઈએ. સમીકરણ 2 આ છે એક્સ ઓછા 3 વાય બરાબર 6, તો એક્સની જગ્યાએ આપણે 7 વાય ઓછા 42 લખશું અને ઓછા 3 વાય એટલે ઓછા 3 વાય, 6 એટલે 6, તો 7 વાયમાંથી 3 વાય જાય એટલે 4 વાય રહે અને ઓછા 42 છે, બરાબર છે. એને આ બાજુ લઈ આવો 6 બાજુ તો વત્તા 42 થઈ જાય, એટલે 42 ને 6 48 એટલે 4 વાય બરાબર 48 થાય. તો વાય બરાબર 48 છેદમાં 4, 12 ચોક 48, વાય બરાબર 12 થાય. વાય બરાબર 12 ને સમીકરણ 1માં મૂકી દો. સમીકરણ 1 આવી એક્સ ઓછા 7 વાય બરાબર ઓછા 42, 12 મૂકી દઈએ. એક્સ એટલે એક્સ, ઓછા 7 એટલે ઓછા 7, વાયની જગ્યાએ 12, 42 એટલે ઓછા 42. એક્સ બરાબર 12 સત્તે ઓછા 84 બરાબર ઓછા 42. તો એક્સ બરાબર ઓછા 42 ઓછા 84ને આ બાજુ લેવો એટલે વત્તા 84. એક્સ બરાબર વત્તે ઓછે વત્તા, તો 2 84માંથી 42 જાય તો 42. એક્સ બરાબર 42 જવાબ આવે. હવે પુત્રીની ઉંમર 12 વર્ષ હોય અને પિતાની ઉંમર હશે 42 વર્ષ. પિતાની ઉંમર આપણે એક્સ ધારી હતી એટલે 42, પુત્રીની વાય ધારી હતી એટલે 12 વર્ષ. મિત્રો, તારો મેળવવો હોય તો મેળવી શકાય. 7 વર્ષ પહેલાં મારી ઉંમર એમ કે છે પિતા તારી ઉંમર કરતાં 7 ગણી હતી, તો 7 વર્ષ પહેલાં પુત્રીની ઉંમર કેટલી હોય? 5 વર્ષ.
અને આની ઉંમર કેટલી હોય? 35 વર્ષની હોય ને. આ હાલની ઉંમર આવી, આપણે હાલની ધારી છે. 7 વર્ષ પહેલાં બંનેની ઉંમર કરી દો તો આની આવે 5 અને આની આવે 35, તો 7 પચાસ 35, બરાબર? 7 ગણી થઈ. હવે 3 વર્ષ પછી, તો 3 વર્ષ પછી આની ઉંમર થાય 15 અને આની થાય 45. 3 ગણી હતી તો 15 તેરી 45. તાળો આપણો મળી ગયો. 3 વર્ષ પછી 3 ગણી, 7 વર્ષ પહેલાં 7 ગણી થાય, બરાબર? એટલે આપણો તાળો મળી ગયો છે, આપણો દાખલો સાચો છે. મિત્રો આવજો, જય દ્વારિકાધીશ, જય સિયારામ.